મોર્નિંગ. Hallelujah. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનું અમે અમારી આ Gujarati Bible Reading ચેનલમાં હૃદયથી સ્વાગત કરીએ છીએ. વિશેષ અમને જણાવતા આનંદ થાય છે કે અમારી ચેનલ ઉપર અમે બાઇબલને લગતા શોર્ટ વિડીયો પણ મૂકીએ છીએ, જે ઇંગ્લિશમાં હોય છે. એ પણ તમે જોઈ શકો છો. એને જુઓ અને એને પણ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો આ સમય આપણને મળ્યો કે આપણે પિતા બાપના જીવંત વચનો વાંચીએ, એને માટે પિતા બાપનો આભાર માનીએ. તો ચલો, આજે જીવંત વચનો વાંચવા માટે પિતા બાપની એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે આજના વચનોમાં જઈશું. આકાશ નિવાસી અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે અમારા જીવનમાં એક નવો દિવસ તમે આપ્યો, એ દિવસને આશીર્વાદિત કીધો. એ દિવસને માટે જોઈતા સગળા સારાવાના તમારા ભંડારમાંથી પૂરા પાડ્યા અને અત્યારે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ અને શ્રોતાજનો તે સાંભળી શકે, તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરજો, વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરજો અને વચનો સાંભળનાર સગળા શ્રોતાજનોની ઉપર તમારી કૃપા, દયા, ભલાઈ અને પ્રેમની આશીષની વર્ષા થવા દેજો. હવે પછી તમારા હાથોમાં સોંપાતા આ સગળી વિનંતીઓ તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો ને તેનો સ્વીકાર કરો બાપ.
આમેન.
આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 14મું પુસ્તક, જે બીજા કાળ વૃત્તાંતના નામથી જાણીતું છે, અને તેના 20મા અધ્યાયમાં આજે આપણે આવ્યા છે. તો ચલો, આજે આપણે આ 20મા અધ્યાયનું વાંચન કરીશું. અદોમ સાથે યુદ્ધ. એ પછી મોઆબીઓ, આમ્મોનીઓ તથા તેમની સાથે કેટલાક મેઉનીઓ યહોશાફાટની સામે યુદ્ધ કરવા માટે આવ્યા. કોઈએ આવીને યહોશાફાટને ખબર આપી, સમુદ્રને પેલે પારથી એટલે અરામમાંથી તમારી વિરુદ્ધ એક મોટી ફૌજ આવે છે. તેઓ હાસસોન તામાર એટલે એન ગેદીમાં છે. આથી યહોશાફાટ ભયભીત થઈને યહોવાની શોધ કરવા લાગ્યો.
અને તેણે આખા યહૂદિયામાં ઉપવાસ કરવાનો ઢંઢેરો પીટાવ્યો. યહૂદિયાના લોકો યહોવાની સહાય માગવા માટે એકત્ર થયા, એટલે યહૂદિયાના સર્વ નગરોમાંથી તેઓ યહોવાની શોધ કરવા માટે આવ્યા. યહોશાફાટે યહોવાના મંદિરના નવા ચોક આગળ યહૂદિયા તથા યરૂશાલેમના લોકોની સભામાં ઊભા થઈને કહ્યું, હે અમારા પિતૃઓના ઈશ્વર Jehovah, શું તમે આકાશવાસી ઈશ્વર નથી? શું તમે વિદેશીઓના સર્વ રાજ્ય પર અધિકારી નથી? તમારા હાથમાં એટલું બધું બળ તથા પરાક્રમ છે કે કોઈ તમારી સામે ટકવાને સમર્થ નથી. હે અમારા ઈશ્વર, શું આ દેશના મૂળ રહેવાસીઓને તમારા ઇઝરાયેલ લોકની આગળથી હાંકી કાઢીને તમે તે દેશ સદાને માટે તમારા મિત્ર ઇબ્રાહિમના વંશજોને આપ્યો નથી? તેઓ તેમાં રહ્યા ને તેઓએ તેમાં તમારા નામને માટે તમારું પવિત્ર સ્થાન એવા વિચારથી બાંધ્યું કે જો કંઈ પણ આપત્તિ, એટલે તરવાર કે ન્યાયાસન કે મરકી કે દુકાળ, અમારા ઉપર આવ્યાથી અમે આ મંદિર આગળ તથા તમારી હજૂરમાં ઊભા રહીએ, કેમ કે આ મંદિરમાં તમારું નામ છે, ને અમારી આપત્તિમાં અમે તમારી પ્રાર્થના કરીએ તો તમે તે સાંભળીને અમારો બચાવ કરશો. હવે જુઓ, આમ્મોનીઓ, મોઆબીઓ તથા સેઈર પર્વતના લોકો ઉપર ઇઝરાયેલને મિસર દેશમાંથી નીકળતી વખતે તમે હલ્લો કરવા ન દીધો, પણ તેઓ ફંટાઈને બીજે માર્ગે ગયા અને તેઓનો નાશ ન કર્યો. જુઓ, તમે અમને જે તમારા વતનનો વારસો આપ્યો છે તેમાંથી અમને કાઢી મૂકવાને તેઓ આવ્યા છે. જુઓ, તેઓ અમને કેવો બદલો આપે છે. હે અમારા ઈશ્વર, તમે તેઓનો ન્યાય નહીં કરશો? કેમ કે આ મોટું સૈન્ય જે અમારી વિરુદ્ધ આવે છે તેની સામે થવાને અમારામાં કંઈ શક્તિ નથી, અને અમારે શું કરવું તે પણ અમને સૂઝતું નથી, પણ અમે તો તમારી તરફ જોઈએ છીએ.
યહૂદિયાના સર્વ લોકો, તેઓના બાળકો, તેઓની સ્ત્રીઓ તથા તેઓના છોકરાં યહોવાની આગળ ઊભા રહ્યા. ત્યારે આસાફના કુટુંબનો લેવી યહઝીએલ, કે જે માતાન્યાના પુત્ર યૈયેલના પુત્ર બનાયાના પુત્ર ઝખર્યાનો પુત્ર હતો, તેના ઉપર સભાની મધ્યે યહોવાનો આત્મા આવ્યો. તેણે કહ્યું, હે યહૂદિયાના તથા યરૂશાલેમના સર્વ રહેવાસીઓ તથા હે યહોશાફાટ રાજા, તમે સર્વ સાંભળો. Jehovah તમને કહે છે કે આ મોટા સૈન્યને લીધે તમારે બીવું નહીં કે ગભરાવું નહીં, કેમ કે એ યુદ્ધ તમારું નથી, પણ ઈશ્વરનું છે. કાલે તમે તેઓની સામે નીકળી પડો. તેઓ શીશને ઘાટે થઈને ચઢી આવે છે. તેઓ તમને યરૂએલના અરણ્યની ખીણને છેડે સામા મળશે. આ લડાઈમાં તમારે યુદ્ધ કરવું નહીં પડે. હે યહૂદિયાના તથા યરૂશાલેમના લોકો, સ્થિર થઈને ઊભા રહો અને Jehovah તમારું કેવું રક્ષણ કરે છે તે જુઓ. બીશો નહીં, તેમ ગભરાશો પણ નહીં. કાલે નીકળીને તેઓની સામે જાઓ. Jehovah તમારી સાથે છે. એ સાંભળીને યહોશાફાટે ભૂમિ સુધી મુખ નમાવીને નમન કર્યું અને સર્વ યહૂદિયા તથા યરૂશાલેમના રહેવાસીઓએ યહોવાનું ભજન કરીને તેમને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. કહાથીઓના તથા કોરાહીઓના વંશજોમાંના લેવીઓ અતિ મોટે અવાજે ઇઝરાયેલના ઈશ્વર યહોવાની સ્તુતિ કરવા માટે ઊભા થયા. તેઓ સવારમાં વહેલા ઉઠીને તકોઆના અરણ્યમાં ગયા. તેઓ ચાલતા હતા તે દરમિયાન યહોશાફાટે ઊભા રહીને કહ્યું, હે યહૂદિયા તથા યરૂશાલેમના રહેવાસીઓ, મારું સાંભળો. તમારા ઈશ્વર Jehovah પર વિશ્વાસ રાખો ને તમે સ્થિર થશો.
તેમના પ્રબોધકોનું માનો ને તમે આબાદ થશો. તેણે લોકોને એ બોધ આપ્યા પછી સૈન્યની આગળ ચાલતાં ચાલતાં યહોવાની આગળ ગાયન કરનારાઓને, પવિત્ર વસ્ત્ર પહેરીને તેની સ્તુતિ કરનારાઓને તથા યહોવાનો આભાર માનો કે તેમની કૃપા સદાકાળ ટકે છે એ સ્તોત્ર ગાનારાઓને ઠરાવ્યા. તેઓએ ગાયનનો તથા સ્તુતિ કરવાનો પ્રારંભ કર્યો. એટલે યહોવાએ આમ્મોનીઓ, મોઆબીઓ તથા સેઈર પર્વતના લોકો, જેઓ યહૂદિયાની સામે લડવા આવ્યા હતા, તેઓના માર્ગમાં કેટલાએક માણસોને સંતાડી રાખ્યા અને તેઓએ માર ખાધો. આમ્મોન તથા મોઆબના લોકોએ સેઈર પર્વતના રહેવાસીઓની સામે થઈને તેઓનો સંપૂર્ણ સંહાર કર્યો. સેઈરના રહેવાસીઓને પૂરા કરી રહ્યા પછી તેઓએ માંહોમાંહે લડીને એકબીજાનો નાશ કર્યો. જ્યારે યહૂદિયાના લોકો અરણ્યની ચોકીના કિલ્લા પાસે જઈ પહોંચ્યા, ત્યારે તેઓએ તે સૈન્ય તરફ નજર કરી તો તેઓની લાશો જમીન પર પડેલી જોઈ ને તેઓમાંનો એક પણ માણસ બચ્યો ન હતો. યહોશાફાટ તથા તેના સૈનિકો તેઓને લૂંટવા માંડ્યા. ત્યારે તેઓને પુષ્કળ દ્રવ્ય, વસ્ત્ર તથા કિંમતી જવાહિર મળ્યા. તે તેઓએ પોતાને માટે ઉતારી લીધા, પણ તે વધારે હોવાને લીધે તેઓ તે ઊંચકી લઈ જઈ શક્યા નહીં. તે લૂંટ એટલી બધી હતી કે તે લઈ જતાં તેમને 3 દિવસ લાગ્યા. ચોથે દિવસે તેઓ બરાખાની ખીણમાં એકત્ર થયા. ત્યાં તેઓએ યહોવાની સ્તુતિ કરી. તેથી તે જગ્યાનું નામ આજ દિન સુધી બરાખા, આશીર્વાદની ખીણ એવું પડ્યું. પછી યહૂદિયા તથા યરૂશાલેમના તમામ પુરુષો આનંદભેર યરૂશાલેમ પાછા આવ્યા. યહોશાફાટ તેમને મોખરે ચાલતો હતો, કેમ કે યહોવાએ તેઓના શત્રુઓનો પરાજય કરીને તેઓને હર્ષ પમાડ્યો હતો.
તેઓ સિતાર, વીણા તથા રણશિંગડા વગાડતા યરૂશાલેમમાં યહોવાના મંદિરમાં આવ્યા. જ્યારે આસપાસના સર્વ રાજ્યોએ સાંભળ્યું કે Jehovah ઇઝરાયેલના શત્રુઓ સામે લડ્યા, ત્યારે તેઓ ઈશ્વરથી ડરવા લાગ્યા. આ પ્રમાણે યહોશાફાટના રાજ્યમાં શાંતિ થઈ, કેમ કે તેના ઈશ્વરે ચારે તરફથી તેને આરામ આપ્યો હતો. યહોશાફાટના રાજ્યકાળનો અંત. યહોશાફાટ યહૂદિયા પર રાજ કરવા લાગ્યો. જ્યારે તે રાજ કરવા લાગ્યો ત્યારે તે 35 વર્ષનો હતો. તેણે યરૂશાલેમમાં 25 વર્ષ સુધી રાજ કર્યું. તેની માનું નામ અઝુબા હતું. એ શિલ્હીની દીકરી હતી. તે પોતાના પિતા આસાને માર્ગે ચાલ્યો ને તેથી જરા પણ આડો અવળો ગયો નહીં, અને યહોવાની દ્રષ્ટિમાં જે સારું હતું તે તેણે કર્યું. પરંતુ ઊંચ સ્થાનો કાઢી નાખવામાં આવ્યા નહીં. તેમજ લોકો હજી સુધી પોતાના પિતૃઓના ઈશ્વર પર ખરા અંતઃકરણથી ભરોસો રાખતા નહોતા. યહોશાફાટના બાકીના કૃત્યો પહેલેથી તે છેલ્લે સુધી હનાનીના પુત્ર યહૂની તવારીખ, કે જે ઇઝરાયેલના રાજાઓના પુસ્તકમાં દાખલ કરેલી છે, તેમાં લખેલા છે. ત્યાર પછી યહૂદિયાના રાજા યહોશાફાટે ઇઝરાયેલના રાજા અહાઝ્યાની સાથે સંપ કર્યો. તે તો ઘણો દુરાચારી હતો. તેણે તેની સાથે મળી જઈને તાર્શીશ જવા માટે એસ્યોન ગેબેરમાં વહાણો બનાવ્યા. ત્યારે મારેશાના રહીશ દોદાવાહુના પુત્ર અલીએઝેરે યહોશાફાટની વિરુદ્ધ પ્રબોધ કરીને કહ્યું, તેં અહાઝ્યાની સાથે સંપ કર્યો છે, માટે યહોવાએ તારાં કામોનો નાશ કર્યો છે. એ વહાણો ભાંગી ગયા ને તેથી તેઓ તાર્શીશ જઈ શક્યા નહીં. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને આ વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો અને અમારી આંખો ખોલો બાપ.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી સનાતન પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે સવારથી અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા, તમારી છત્રછાયામાં રાખો છો, તમે અમારી સંભાળ લો છો પ્રભુ. એ સર્વ માટે મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, આ તમારા જીવન વચનો તમે અમને વાંચવાનો સમય આપ્યો એના માટે પણ મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ, આ તમારા વચનો જે તમારા બાળકો સાંભળે છે એ દરેકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. એ વચનો સમજવાને તમે શક્તિ, બળ, સામર્થ્ય આપજો અને જ્ઞાન બુદ્ધિને ડાપણથી ભરજો પ્રભુ. અને આ વચનો દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આ વચનો પર તમારો પુષ્કળ આશીર્વાદ, તમારી કૃપા આપજો. જે લોકો બીમાર છે એ સર્વને પ્રભુ મેં તમારી પાસે લાવે છે. કેટલા બધા લોકો એક્સિડન્ટમાં ઘવાયા છે, એ લોકોના ઘાને પણ તમે રૂજો, માદાઓને સાજા કરો, દુઃખિત પરિવારને દિલાસો આપો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. કેટલા બધા એવા લોકો છે પ્રભુ કે જેઓને અન્ન નથી, વસ્ત્ર નથી પ્રભુ, ઘર નથી, નોકરી નથી. ત્યારે બાપ અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે આ સારા વાના પ્રભુ તમારા છૂટ, તમારા પ્રભુ ભંડારમાંથી પ્રભુ તમે તેઓને પૂરા પાડો પ્રભુ. અને આ લોકો પ્રભુ સારી રીતે જીવન જીવી શકે એ માટે પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરો. અને આ બાળકો તમારા બાળકો બની પ્રભુ તમને યાદ કરે, તમારું આભાર માને પ્રભુ, એવું તમે થવા દેજો. જે લોકો જો તમને ઓળખતા નથી એ લોકો તમને ઓળખે. જે લોકો તમારા માર્ગમાંથી ખસી ગયા છે, ભટકી ગયા છે પ્રભુ, એ લોકો તમારા વાડામાં પાછા આવે. એક એક ઘેટું પ્રભુ તમારા વાડામાં આવે એવું તમે થવા દેજો. કોઈ પણ બાળક પ્રભુ નશમો ન જાય એવું તમે થવા દેજો. જે લોકો તમારા બાળકોને સતાવે છે એ લોકોના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો. એ લોકો તમારા પ્યારા બાળકો બને અને પ્રભુ તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે એઓને પણ પ્રભુ તમે હિંમત, શક્તિ, બળ, સામર્થ્ય પૂરા પાડો. તમારા માર્ગમાં પણ પ્રભુ એ અડગ ઊભા રહે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં વાવાઝોડું છે, વરસાદ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રભુ જે જે લોકોને પ્રભુ ઘણી બધી તકલીફો છે એ સર્વ તકલીફો તમે દૂર કરજો. અને જે કંઈ પ્રભુ વાવાઝોડાથી જે કંઈ નુકસાન થયું છે, નુકસાન પ્રભુ એ લોકો ભરી શકે એ માટે પ્રભુ તમે તેઓને કામ ધંધા આપજો પ્રભુ. જે લોકો પ્રભુ તમારાથી વેગળે છે ત્યારે એ લોકો પણ તમારી નજીક આવે એવું તમે થવા દેજો. અમારી સાથેના પાસે રહેજો. અમારા અમેરિકા દેશને, અમારા રાજનેતાઓને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરો પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો પિતા. આમીન, આમીન.
આમેન.